ગુજરાત કોંગ્રેસના નેતા ઠાકરસિંહભાઈ રબારી રાજસ્થાનની અંદર એમનો એક વ્યક્તિ નવ તારીખના રોજ નેશનલ હાઈવે સત્યાવીસ ઉપર જ્યારે ગાડી હંકારીને જતો હોય છે તેની અંદર ત્રણ કિલોને ત્રણસો નેવું ગ્રામ નશાયુક્ત અફીનનો જથ્થો ઝડપાય છે ત્યારે પોલીસની ધરપકડ થાય ત્યારે એ વ્યક્તિ સતત ઠાકરસિંહભાઈ જોડે વાત કરતો હોય છે પંદરસો ઉપરાંત કોલ એમના ઠાકરસિંહભાઈને કરેલા પોલીસને ઝડપાય છે પોલીસ ઠાકરસિંહભાઈની ધરપકડ કરે છે અને પુરાવાના આધારે એમને જેલમાં પણ મોકલી આપવામાં આવે છે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ જ્યારે એક નિવેદન એવું આપતા હોય સોશિયલ મીડિયા મારફતે કે ગુજરાતની અંદર નશાનો કારોબાર કોણ કરે છે ગુજરાતની અંદર નશાના કારોબારમાં કોણ સંડોવાયેલું છે એની તપાસ કરવી જોઈએ તો મારા આદરણીય શક્તિસિંહજી ગોહિલને કહેવું છે કે તમારા જ નેતા સંડોવાયેલા છે તમારા જ નેતાની ધરપકડ થઈ રાજસ્થાનમાં તમારા જ નેતા અફીણનો કાળો કારોબાર કરતા હતા તમારા જ નેતા ગુજરાતના અને ભારતના યુવાધનને આ નશાના ખપ્પરમાં હોમવાનું કામ કરતા હતા તમે પોલીસની કામગીરીને તો સરાહના કરતા નથી પરંતુ તમારા નેતાઓની ધરપકડ થાય ને ત્યાં પછી પણ તમે એવા નિવેદનો તો આપો કે કોણ છે આ જ ઠાકરસિંહભાઈ ઉપર ગુજરાત પોલીસે ભૂતકાળમાં પાસાની ભલામણ પણ કરી હતી દારૂના કેસો પણ નોંધાયેલા છે ગુજરાતની અંદર છતાં પણ વાવ વિધાનસભાની જ્યારે પેટા ચૂંટણીની વાત આવી ત્યારે કોંગ્રેસ ભાઈને સ્ટેજ ઉપર બેસાડી અને અમારા નેતા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે આવા વખાણ કરતાં કોંગ્રેસ થાકતી નહોતી એક પણ નેતા થાકતું નહોતું રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં છે ત્યારે મારે એ કહેવું છે કે ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે હર્ષભાઈ સંઘવીના સીધી દોરવણી હેઠળ જો નશાનો કાળો કારોબાર કરતા લોકોને ઝડપવામાં આવે અને અઢારસો કિલોથી અને અઢારસો કરોડથી વધારે રકમનું જ્યારે ડ્રગ્સ પકડવામાં આવે ત્યારે પણ પોલીસની કામગીરીને તેઓ બિરદાવતા નથી પરંતુ પોલીસની કામગીરીને ખરાબ શબ્દોમાં સોશિયલ મીડિયાની અંદર હલકી રાજનીતિ રમે છે એટલે માનનીય શક્તિસિંહજી ગોહિલ માનનીય રાહુલ ગાંધી તમારે તમારે કેવું છે મારે તમને કે તમે આ કારોબાર કરતાં તમારા નેતાઓને પહેલાં સંભાળો